સાંભળો છો, હું મારા દોસ્તો જોડે ફરવા જાઉં છું.
અરે, ઘરના કેટલા કામ પડે છે, કામ કોણ કરશે?
આ આઈને કરી લઈશ, એમાં શું મોટી આફત આવી ગઈ?
ભાઈ, દોસ્તો સાથે કોણ ફરવા જાય છે?
કોઈ નહીં મમ્મી, હું તો કચરો વાળું છું.
કહેવાય છે કે એક સ્ત્રી એ બીજી સ્ત્રીની ખોદણી કરે છે અને એની સામે પુરુષ એ બીજી સ્ત્રીના વખાણ કરતા થાકતો નથી. એટલે જ હકીકતમાં કહેવાય છે ને કે પુરુષ મહાન છે.
એ વખાણવાળા.
મજાક કરું છું, મજાક. આ શું લગાવે છે?
આ છે ને એલોવેરા ક્રીમ લગાવું છું. આનાથી છે ને સ્કિન એકદમ મુલાયમ થઈ જાય.
તો એવી કોઈ ક્રીમ નથી કે સ્વભાવ આપણો મુલાયમ થઈ જાય?
હા, હું એવી ક્રીમ શોધી જ રહી છું. જેવી એ ક્રીમ મળશે ને એ પીપળામાં નાખીને આખા તમને ડબોળી દઈશ, બરાબર ને?